મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણીઓ બાદ હવે મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આજે ખેડા અને આણંદ જિલ્લાની આઠસો ત્રણ ગ્રામ પંચાયતોના સરપંચોનો ભાવિનો ફેસલો થવા જઈ રહ્યો છે. ત્યારે વહેલી સવારથી જ ખેડા અને આણંદ જિલ્લાના જુદા જુદા તાલુકા મથકો ઉપર મતગણતરી શરૂ થઈ ગઈ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે મતગણતરી ચાલી રહી છે. ત્યારે આપને જણાવીશ કે આણંદ જિલ્લાની એકસો ચુમ્માલીસ અને ખેડા જિલ્લાની ચોર્યાસી ગ્રામ પંચાયતો માટે ચૂંટણી યોજાઈ હતી, જે ચૂંટણી બાદ હવે મતગણતરી આજ રોજ યોજાઈ રહી છે. આણંદ જિલ્લાની પંદર અને ખેડા જિલ્લાની પંદર ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાઈ હતી. આ તમામ ઉમેદવારોના ભાવિનો ફેંસલો આજે મોડી સાંજ સુધીમાં આવી જશે. ખેડા અને આણંદ જિલ્લાના જુદા જુદા દસ તાલુકા મથકો પર મતગણતરી પ્રક્રિયા ચાલી રહી છે. એક બાદ એક વિજેતા ઉમેદવારોના નામ જાહેર થતાં જ વિજેતા ઉમેદવારો અને તેમના ટેકેદારોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અબીલ ગુલાલની છોડ ઉડાવી આ ઉમેદવારો અને તેમના ટેકેદારો વિજયોત્સવ મનાવી રહ્યા છે. આપને જણાવી દઈશ કે ખેડા અને આણંદ બંને જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. જે કોઈ પણ ઉમેદવાર વિજેતા બને તેઓને તુરંત મતગણતરી કેન્દ્રથી તેમના ટેકેદારો પાસે બહાર મોકલી શાંતિપૂર્ણ રીતે તેમના ગામ તરફ મોકલવામાં આવી રહ્યા છે. જે સંવેદનશીલ ગ્રામ પંચાયતો છે તેના પરિણામો આવ્યા બાદ તે ગામોમાં પણ કોઈ પણ પ્રકારની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ભંગ ન થાય તે પ્રકારે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. શાંતિપૂર્ણ માહોલમાં આ મત ગણતરી પ્રક્રિયા પૂર્ણ થાય તે રીતે તંત્ર દ્વારા ગોઠવણ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે.